નમસ્કાર. ભગવદગીતા જીવનમુક્તિનો માર્ગ આ ચેનલ ઉપર આપ સૌ જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે અને સાંભળે છે એ લોકોનો, અને જે લોકોએ સાંભળે છે પણ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું એવા સર્વ લોકોનો હું આભાર માનું છું. કારણ કે જેમણે સબસ્ક્રાઈબ નથી કર્યું પણ જો એ સાંભળતા હોય તો મારો જે આ કર્મયજ્ઞ છે કે વેદો અને ઉપનિષદોનું જ્ઞાન પ્રચાર અને પ્રસાર કરવો, એમાં એ લોકો એમનો સહયોગ આપી રહ્યા છે મને. તો આજે આપણે એક વિડીયો જોઈશું. નો ડાઉટ એનો ઉત્તર વેદો અને ઉપનિષદોમાં જ મળવાનો છે, પુરાણોમાં કે આડાઅવળા પુસ્તકોમાં મળવાનો નથી તમને. અને પ્રશ્ન એ છે, એ હવે હું તમને કહીશ. એ પહેલાં આપણે એક વાત જાણીએ કે આપણે રામાયણમાં ભગવાન રામના જન્મ અને એમના માતા પિતાનું નામ જાણીએ જ છીએ. શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને એમના માતા પિતાનું નામ જાણીએ છીએ. એ જ રીતે આપણે અન્ય ધર્મો જે છે, બૌદ્ધ ધર્મ છે, જૈન ધર્મ છે, ઈસાઈ ધર્મ છે, એમના જન્મ અને માતા પિતાના નામ પણ જાણીએ છીએ. હવે પ્રશ્ન એ છે કે મહાદેવ શિવશંકરના જન્મ અને એમના માતા પિતા વિશે ક્યાંય તમને સાંભળવા મળ્યું છે? તમે કોઈ ગ્રંથમાં વાંચ્યું છે? તમે જો કોઈ ગ્રંથમાં વાંચ્યું હોય મને જણાવશો તો હું એનો આભારી થઈશ કે મને પણ કંઈક નવું જાણવા મળ્યું. એવું તો છે જ નહીં કે આપણા જ્ઞાનનો કદી અંત આવવાનો જ છે. કોઈ એમ માનતું હોય કે હું મહાજ્ઞાની છું, મારે હવે કશું જાણવા જેવું બાકી નથી, તો એ કશું નથી જાણતો. કારણ કે જે જ્ઞાની પુરુષ છે એ તો હંમેશા જ્ઞાનની જિજ્ઞાસા રાખે છે. કારણ કે એને એવું છે કે હજી પણ કંઈક હશે, કારણ કે જ્ઞાનનો કોઈ અંત નથી. તો હું આભારી થઈશ એમનો. પણ મને એ પ્રશ્ન થયો છે કે મહાદેવનો જન્મ અને એમના માતા પિતા વિશેનો ઉલ્લેખ કોઈ પુરાણોમાં કે એમાં પણ મળતો નથી. હા, શિવપુરાણમાં એમની કથાઓ બધી છે. એમણે રાક્ષસોને વરદાનો આપ્યા. રાક્ષસ એમાંનો એકાદ રાક્ષસ તો એમની જ પાછળ પડ્યો, પાર્વતીજીને પ્રાપ્તિ, પાર્વતીજીને મેળવવા, એવા ઘણા બધા છે. અને જ્યારે જ્યારે દેવો ઉપર અસુરો ચઢાઈ કરે અને દેવો મુશ્કેલીમાં આવી પડે ત્યારે મહાદેવજીની શરણમાં જતા અને મહાદેવજીની કૃપા પામતા અને એમને વિનંતી કરતા કે તમે આ અસુરને મારો, વરદાન પણ તમે આપ્યું છે, હવે મારો પણ તમે.
તો એવું બધું આપણે વાતો સાંભળી છે, પણ મહાદેવજીના જન્મ વિશે કેમ ઉલ્લેખ નથી થયો? બધા ભગવાનો વિશે થયો છે. તો કે કોઈ મને કહી શકશે કે ભગવાન શિવશંકરનો અથવા શિવનો જન્મ ક્યારે થયો? કોઈ નહીં કહી શકે. જોકે તમે જો પરંપરાવાદી હશો અને ટ્રેડિશનલ થિંકર હશો તો આ વિડીયો કદાચ તમારા મનમાં ઉતરશે કે નહીં એના વિશે હું વિશ્વાસપૂર્વક નથી કહી શકતો. પણ આ વિડીયોમાં જે હું કહેવાનો છું એ ઉપનિષદોના આધારિત કહેવાનો છું, કારણ કે ઉપનિષદો કે વેદોમાં કંઈ ભગવાન મહાદેવનો જન્મ કે એમના માતા પિતા વિશે કહ્યું તો નથી જ. પણ ઉપનિષદો કે વેદો શું કહેવા માગતા હતા એ એના આધારે હું તમને કહીશ, તો તમે ધ્યાનથી સાંભળો. અને બીજું, જો આ ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરીને સાંભળો. બીજું એક વાત કહું કે મને ખાલી સબસ્ક્રાઈબ કરે એવા માણસોની જરૂર નથી. હું પહેલાંથી કહું છું કે તમે સબસ્ક્રાઈબ એટલા માટે કરો કે તમને કંઈક નવું જાણવા મળવાનું છે. વેદો અને ઉપનિષદો ઉપર કોઈ વિડીયો બનાવવાનું નથી અને તમને કહેવાનું પણ નથી. ઉપનિષદ સાર ને ઉપનિષદ ગંગા ને એવા બધા વિડીયો આવે છે, હું જાણું જ છું યુટ્યુબ ઉપર. પણ આ રીતે સરળ ભાષામાં તમને સિમ્પલેસ્ટ વેમાં નહીં સમજાવી શકે. માટે કહું છું કે જો સબસ્ક્રાઈબ કર્યું છે એ લોકો તો સાંભળતા જ હશે, નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરીને સાંભળો. હજી આના પછી બી બીજું કંઈક નવું જાણવા મળે તો એ હિસાબે. તો કેમ નથી કહી શકતા આપણે ભગવાનના જન્મ કે એમના માતા પિતા વિશે? કારણ કે શિવનો અર્થ થાય છે કલ્યાણ. અહીં હું ભૌતિક કલ્યાણની વાત નથી કરતો, હં, હું અહીં આધ્યાત્મિક કલ્યાણની વાત કરું છું. પણ એક વાત યાદ રાખો કે તમારી પાસે ગમે તેટલી ધન સંપત્તિ પૈસો બધું જ હશે, પણ જો તમને અંદરખાને સુખ નહીં હોય, મતલબ કે આધ્યાત્મિક સુખ નહીં હોય, તો તમે જે સુખ આનંદ ભોગવતા હશો એ બધો આભાસી જશે, એ સાચો નહીં હોય. ખાલી એક દિખાવો જ છે કે હું ખુશી છું, હું મોજ મજામાં છું, આનંદમાં છું, સુખમાં છું, મારી પાસે આટલું ધન છે, મારી પાસે બંગલા છે, મારી પાસે ગાડીઓ છે. એક ઈગોને સંતોષવા માટેની બધી વસ્તુઓ છે, પણ તમારા અંદરનો જે આનંદ પ્રગટવો જોઈએ ચહેરા ઉપર એ નહીં પ્રગટે. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં એક સરસ શબ્દ વાપર્યો છે, હું કોઈક વખત વિડીયો બનાવીશ એના ઉપર, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા. પ્રસન્ન આત્મા મતલબ કે એના ચહેરા પર આત્માની પ્રસન્નતા કેટલી પ્રસરી ગઈ હશે, વિચાર કરો.
તો હું આધ્યાત્મિક કલ્યાણની વાત કરી રહ્યો છું અને આપણું આધ્યાત્મિક કલ્યાણ શામાં છે કહો? આપણે ભગવાનની મૂર્તિના તો દર્શન કરીએ જ છીએ અને જ્યારે આપણે ભગવાનની મૂર્તિના દર્શન કરવા મંદિરમાં જઈએ છીએ ત્યારે આપણને દુનિયાની બધી જફાઓ ભૂલીને આપણે 2 મિનિટ માટે તો 2 મિનિટ માટે સુખ અને શાંતિનો અહેસાસ થાય છે. હવે તમે વિચાર કરો કે આ બધા જે ભગવાન છે, ભગવાન રામ છે, ભગવાન કૃષ્ણ છે, હનુમાનજી છે, માતાજીઓ છે, જીસસ છે, ભગવાન બુદ્ધ છે, ભગવાન મહાવીર છે કે બીજા જે પણ આખી દુનિયામાં ભગવાનોની કલ્પના કરીને જે પૂજવામાં આવે છે, એ બધા ભગવાનો જે ભગવાનના રૂપો છે, મતલબ કે ભગવાને અલગ અલગ સમયે પોતાનું સગુણ સાકાર રૂપ બતાવ્યું છે, તે ભગવાન નિરાકાર નિર્ગુણ છે. એમનું રૂપ તો આપણે જાણી નથી શકવાના, એમનું સગુણ સાકાર રૂપ આપણે જાણીએ છીએ. આ બધા જે આપણે ભગવાન કહીએ છીએ તે, તો આપણે એ વિશે હવે ચર્ચા કરીએ છીએ કે ઉપનિષદો અને વેદો, એકચ્યુઅલી ઉપનિષદો એ વેદોનો જ અંતિમ ભાગ છે, જેને જ્ઞાનકાંડ પણ કહે છે, વેદાંત પણ કહે છે, ઉપનિષદો પણ કહે છે. વેદોમાં ત્રણ વસ્તુઓનું ચર્ચા છે. કર્મયોગ, કર્મયજ્ઞની પણ ચર્ચા છે કે જે લોકો ભૌતિક સુખ સગવડો અને ભૌતિક કામનાઓ પૂરી કરવા ઈચ્છે છે એ લોકો, જે લોકો ભગવાનને પ્રેમ કરે છે એ લોકો માટે ઉપાસના કાંડ એટલે કે ભક્તિકાંડ પણ છે. અને જે લોકો જ્ઞાન માર્ગે આગળ વધીને મુક્તિ ઈચ્છે છે જીવન મરણના ફેરામાંથી, એ લોકો માટે આ ઉપનિષદો છે. આ ઉપનિષદોમાં ગહન ચર્ચા કરી છે ઋષિમુનિઓએ અને એમણે કહ્યું છે કે જે પૂર્ણ બ્રહ્મ કે પરમ બ્રહ્મ છે એ નિર્ગુણ નિરાકાર છે. ઉપનિષદો અને વેદોમાં એક જ બ્રહ્મના બે રૂપો વિશે ચર્ચા કરી છે. એક છે નિર્ગુણ નિરાકાર પરમ બ્રહ્મ અને એ જ બ્રહ્મ સગુણ સાકાર રૂપે આવે, પ્રગટ થાય છે આપણી સામે, ત્યારે એ આપણે એને ભગવાન કે ઈશ્વર તરીકે ઓળખીએ છીએ. એટલે સર્વોચ્ચ સ્થાન છે નિર્ગુણ નિરાકાર, અને એ કેવું છે? જ્ઞાન સ્વરૂપ ચૈતન્ય રૂપ છે. કારણ કે આપણે જીવનમાં જે કંઈ જોઈએ છે આ પાંચ ઇન્દ્રિયોથી, મન બુદ્ધિથી, એ બધું સ્થૂળ અને જડ છે. એ ચૈતન્યની ઉપસ્થિતિતા વિના આપણે જાણી શકીએ એમ છે નહીં.
ચૈતન્ય એટલું જ જ્ઞાન સ્વરૂપ છે અને જ્ઞાન છે. જ્ઞાન એટલે હું માહિતી નથી કહેતો, માઇન્ડમાં ભરેલી ઇન્ફોર્મેશન નથી કહેતો. જ્ઞાન કે જેના જ્ઞાનમાં આપણને દરેક વસ્તુનું જ્ઞાન થાય છે એ ચૈતન્ય તત્વ, એ જ્ઞાન સ્વરૂપ કહેવાય છે ઉપનિષદમાં. એ જ્ઞાનોનું જ્ઞાન કહેવાય છે કે જે આપણે જ્ઞાન લઈએ છીએ આંખ દ્વારા કે કાન દ્વારા કે મન દ્વારા, એનું પણ એ જ્ઞાન છે. મતલબ કે એને પણ અંતે તો એ ચૈતન્યથી જ ઓળખાય છે. તમે વિચાર કરો કે ચૈતન્ય વિનાનું આ શરીરની આંખો કશું જોઈ શકશે? કાન કશું સાંભળી શકશે? મન કશું લાગણી અનુભવી શકશે? બુદ્ધિ કશું વિચારી શકશે? ના, એ બધું ચૈતન્ય કરે છે. આ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર તો એના સાધનો છે. તો સગુણ સાકાર એ પરમાત્માના રૂપો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણએ આનું ક્લેરિફિકેશન એ રીતે આપ્યું છે, જ્યારે એ પરમ બ્રહ્મની દ્રષ્ટિએ બોલતા હોય ત્યારે, કે હું મારી માયાને વશમાં કરીને અવતરું છું. મતલબ કે જેટલા પણ પરમ બ્રહ્મએ જ્યારે જ્યારે પોતાના હાયર નેચર ઉપરથી નીચેના નેચર ઉપર, coming from higher nature to lower nature અવતરણ કર્યું છે, ત્યારે એમણે માયાનો સાથ લીધો છે અને એ માયાના સાથ લઈને પણ માયાને વશમાં રાખીને એમણે જે રૂપો લીધા એ બધા સગુણ સાકાર રૂપો છે અને એ બધાને આપણે ભગવાન તરીકે ઓળખીએ છીએ. કારણ કે આપણે જેમને ભગવાન સગુણ સાકાર ભગવાન તરીકે ઓળખીએ છીએ એ લોકો પણ શરીર તો છેલ્લે અહીં જ મૂકીને ગયા છે. આમાંય જીવાત્મા નીકળી ગયો આપણે એમ કહીએ છીએ, પણ જીવાત્માને જોયો છે કોણે? કોણે અનુભવ્યો છે? કોણે એના અનુભવો કર્યા છે? કોઈએ નહીં. કારણ કે નિર્ગુણ નિરાકાર જ્ઞાન સ્વરૂપ છે જીવાત્મા પણ. જીવાત્મા વિના શરીર પણ લાશરૂપ પથ્થર જ છે. તો આ તમે સમજી ગયા કે વેદોમાં બ્રહ્મના બે રૂપો બતાવ્યા છે, એક નિર્ગુણ નિરાકાર જ્ઞાન સ્વરૂપ ચૈતન્ય અને બીજું છે સગુણ સાકાર, કે જેમાં શરીર સાથે ભગવાન અવતર્યા છે. તો મહાદેવ શિવોના ભગવાન શંકર દેવોના દેવ એ શિવરૂપ છે. શિવ એટલે બે રીતે અર્થ થાય, એક તો કલ્યાણ તો છે, પણ સાથે સાથે કલ્યાણ આપણું શાનાથી થાય છે? આપણું આધ્યાત્મિક કલ્યાણ જ્ઞાનથી જ થઈ શકે, ભૌતિક ચીજોથી નથી થવાનું. તો એ પોતે જ્ઞાન સ્વરૂપ છે અને એ જ્ઞાન સ્વરૂપ છે એટલે નિર્ગુણ નિરાકાર છે અને નિર્ગુણ નિરાકારનો જન્મ ના હોઈ શકે.
એટલા માટે ઉપનિષદોમાં એમને અજન્મા અવિનાશી કહ્યા છે. હવે એ દેવોના દેવ મહાદેવ કેમ કહેવાય છે એ આપણે એનો જવાબ આપું તમને હું, કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ દેવો માટે પણ દુર્લભ છે. જ્યારે મહાદેવ તો મહાજ્ઞાની છે, આત્મ એ પોતે જ જ્ઞાન સ્વરૂપ છે, મહાજ્ઞાની છે. દેવોને માટે પણ એ જેની પ્રાપ્તિ દુર્લભ છે, એ જ આત્મજ્ઞાનના તો એ સોર્સ છે, સ્તોત્ર છે. એટલે તો દેવોના દેવ મહાદેવ હોય. બીજું, બીજા બધા દેવો વિનાશી પણ છે. કોકને કોક વખતે આ યુગમાં નહીં તો કોઈ બીજા યુગમાં અંત આવશે, પણ મહાદેવ જ્ઞાન, કોન્શિયસનેસ, કોન્શિયસ પ્રિન્સિપલ, એનો કદી નાશ ના થાય, કારણ કે એ તો નિરાકાર છે. સાકારનો જન્મ થાય અને નાશ થાય, નિરાકારનો કેવી રીતે જન્મ થાય અને નાશ થાય કહો? તો મહાદેવની કલ્પના આપણે આ રીતે કરેલી છે, એ નિર્ગુણ નિરાકાર. હા, આપણે જ્યારે હર હર મહાદેવ બોલીએ અથવા તો નમઃ શિવાય બોલીએ છીએ ત્યારે આપણે વાસ્તવમાં એ આત્મજ્ઞાનની જય બોલીએ છીએ, એ નિર્ગુણ નિરાકાર પરમ બ્રહ્મની જય બોલીએ છીએ. કારણ કે લિંગ રિપ્રેઝન્ટ પરમ બ્રહ્મ. વાસ્તવમાં લિંગ પણ આપણે કલ્પના કરેલી છે, પણ લિંગ પણ નિરાકાર છે. આ તો આપણને પથ્થર રૂપે એ લિંગમાં દેખાય છે, બાકી એ દર્શાવવા માટે કે નિરાકાર છે એ એક લિંગની કલ્પના કરવામાં આવી છે. લિંગનો કોઈ આકાર નથી. એટલે ભલે આપણે લિંગની પૂજા કરીએ શ્રદ્ધા પેદા કરવા, આત્મજ્ઞાનની જય બોલાવવા માટે, પણ વાસ્તવમાં આપણી ઈચ્છા તો આત્મજ્ઞાનની પ્રાપ્તિ છે અને એ મહાદેવની કૃપાથી જ થઈ શકે, બીજું કોઈ નહીં. આપણે ધર્મગ્રંથો વાંચીએ, ગુરુમુખેથી ઉપદેશ સાંભળીએ, છતાં પણ આપણને મહાદેવની કૃપાની આવશ્યકતા છે, કારણ કે એમની ઈચ્છા વિના આપણે એ જ્ઞાન આપણે શાબ્દિક રીતે પ્રાપ્ત કરી શકીશું, બૌદ્ધિક રીતે આપણે યાદ રાખી શકીશું, પણ આપણા હૃદયમાં એ સ્થિર નહીં રહે. એટલા માટે આપણે મહાદેવની ઉપાસના કરીએ છીએ.
ભાઈઓ બહેનો, ફરીથી તમને કહું છું, યાદ દેવડાવું છું ખાલી, કે જે સબસ્ક્રાઈબ કરીને અત્યારે સાંભળતા હશે જરૂર આનંદમાં આવી ગયા છે. આવી વસ્તુઓ એમને જાણવા નહીં મળે. અને જેમણે સબસ્ક્રાઈબ નથી કર્યું પણ અત્યાર સુધી સાંભળતા આવી ગયા છે એ લોકોને પણ હું કહું છું કે વેદો અને ઉપનિષદોમાં આપેલા જ્ઞાનની પ્રચાર અને પ્રસાર માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો. અને તમે એકલા સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરેલા સભ્યોને કહું છું, જેમણે નથી કર્યું એમને પણ, કે તમે પણ સબસ્ક્રાઈબ કરીને સાંભળો. તમારા મિત્રો, તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં જેટલા પણ લોકો હોય એમને આ શેર કરી સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. તમે પણ આ જ્ઞાન યજ્ઞમાં જોડાઈ તમારી જાતે થોડું ઘણું પુણ્ય કમાઓ. તો ભગવાન શિવશંકર તો આત્મજ્ઞાની જ છે અને મહાજ્ઞાની છે અને જ્ઞાન નિર્ગુણ નિરાકાર છે, એટલે એનો જન્મય નથી અને વિનાશ પણ નથી. એ અજન્મા અવિનાશી જ છે. તો તમે એટલું જાણી લીધું કે નિર્ગુણ નિરાકાર જેના ઉપર આપણે મહાદેવના રૂપની કલ્પના કરી છે એ કેમ એનો કોઈ પણ ગ્રંથોમાં, કોઈ પણ પુરાણોમાં, વેદો ઉપનિષદોમાં તો નથી. મહાદેવનો જન્મ અને એમના માતા પિતા વિશેનો ઉલ્લેખ નથી. તો આપણે હવે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.